હાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે કુંડળધામ, એટલે કે સાળંગપુરની બાજુમાં છે કુડળ ધામ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. તો આપણે આ પ્રવેશ દ્વાર છે, તો અંદર આપણે દર્શન કરવા જઈએ. સરસ મજાનું મંદિર છે અહીંયા બનાવેલું. તો જો અહીંયા તો મોરલો પણ એક સરસ મજાનો છે અને આપણે મોરલાના દર્શન કરીએ. જો, કારણ કે આવો તો કારક જ આપને નજારો જોવા મળે. તો અહીંયા જો મિત્રો, બળદ ગાડું છે, સરસ મજાના બે બેલ એટલે કે બળદ જોડેલા છે. મને હિન્દી આવડી ગયું. તો સરસ મજાનું લોકેશન છે, સરસ મજાના બળદ છે બનાવેલા, ગાડું પણ જોડેલું છે ને પાર્કિંગની જગ્યા જોરદાર છે. અને જો બગીચો છે અહીંયા, વન વિભાગ. હે, સરસ મજાના પક્ષીઓ બધા છે જો. હે હા, અહીંયા તો સાહેબ આવે જ છે જો. હા, તો આપણે અહીં પેલે વૈશાલ શરૂ કરી દીધું, શું આપે ઉતારવાનું એવું છે ને, કાંઈ વાંધો નહીં. ઓહો, એ વાત. હા, જો આવે જ છે, બસા છે, સસલા છે, ઓલા બુદ્ધ ભગવાન છે. આપણે આવી ગયા છે અત્યારે કુંડળધામ, કુડળ ધામ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અને સરસ મજાનું અત્યારે ઠંડુ વાતાવરણ છે. ચોમાસાની ઋતુ છે એટલે એમ કાંઈ ઘટે નહીં છે.
બરાબર.
હે, અને ઠંડી વાતાવરણ છે એટલે કાંઈ ઘટે નહીં. અમે અહીંયા જો સરસ મજાના પક્ષીઓ છે બધા, બગલા મોટા મોટા આવે છે, એ પૂતળા છે, હકીકતમાં નથી. નહીં તો આ પાછા એમ કે ક્યાં છે આ બુદ્ધ ભગવાન છે ને વડલાના થડ ઉપર જો ફ્રૂટ ખાય છે. સ્વામિનારાયણ ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન.
કૂવો છે.
જો અહીંયા આ સાહેબ મોટા શું છે, બાજ છે કે બગલા છે? બગલા. ઓલા પણ જો રીસ બેઠું છે જો. હા, લખેલું છે ક્યાં સાહેબ બધું? જો અહીંયા ક્યાં આપણને ખબર હતી કે બોર્ડમાં લખેલું છે આ મૂર્તિમાન હિમાલય શ્રી નીલકંઠ વાણી. હિમાલયની ગુફાનો રસ્તો બનાવવામાં આવ્યો છે મિત્રો અહીંયા જુઓ તમે. અને આ રાજા સ્વામિનારાયણ ભગવાનનો રસ્તો ચીંધે છે આ. જો સરસ મજાનું છે દ્રશ્ય.
એમાંથી પાણી પડે આમ.
હા, જેમુ ને એના પપ્પાને જો, એ જેમુ શું કરે તું? હે હાલો, આમ જો આપણે તો અહીંયા રમકડા છે બધા.
મગર મગર.
હા, ક્યાં છે? હા, અહીંયા મિત્રો જો મગર છે. હા, તળાવ હોય પર છે એટલે હાસુ મગરી હોય ને. હા, મોટા મોટા બગલા જ છે સાહેબ અહીંયા.
બગલા ને રીંછ ને મગર ને સ્વામિનારાયણ ભગવાન આમ બેઠા છે અને ફરતા બધા જાનવરો આંટા મારે છે. અહીંયા જો રીંછ છે, સ્વામિનારાયણ ભગવાન બેઠા છે અને અહીંયા બધા જનાવરો ફરતા આંટા મારે છે. અને અહીંયા કુંડ છે અને અહીંયા જંગલી પ્રાણીઓ બધા છે અને સરસ મજાનો કુંડ છે પાણીનો ભરેલો. અને સ્વામિનારાયણ ભગવાન ને જ્યાં રાક્ષસ ધક્કો મારીને કુંડમાં નાખવાનો પ્રયત્ન કરે છે. જો તો એવું દ્રશ્ય છે સરસ મજાનું. આપણે હવે મંદિર તરફ રસ્તો છે ને, આપણે હવે મંદિર તરફ જઈએ છીએ. અને જો સામે જોવો તો ભોળાનાથની મૂર્તિ જબરદસ્ત છે. હે હોનાની, ગા હોનાની છે. જુઓ તમે, કાંઈ ઘટે નહીં એવી મૂર્તિ છે સરસ મજાની આમ. હા, અને આ મેન ગેટનો રસ્તો છે અને અહીંયા છે તે ભક્તેશ્વર મહાદેવ છે, કુંડળધામ. તો મિત્રો જરૂરથી એક હર હર મહાદેવ જય ભોળાનાથ કોમેન્ટમાં લખી નાખજો. સરોવરમાં કચરો નાખવો નહીં મિત્રો. અને અહીંયા સરોવરની વચ્ચે ભોળાનાથની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી છે. અને બગલા તો જ્યાં જોવો ત્યાં સાહેબ બધે જોવા મળે છે. જોવો તમે, હે
બગલામાં કઈ
હે બગલા ને હાવજ ને કાંઠે કાંઠે બેઠા છે. ઓલા પણ જો ડોકું કાઢેલું અહીંયા. હા, નીલકંઠ વાણી અહીંયા સરસ મજાની એમ કહેવાય કે નદી જેવું છે કે આમ તો આ નદી છે. નદીની અંદર નીલકંઠ વાણી ભગવાનની મૂર્તિ સરસ મજાની એમ કહેવાય ને કે આ સોનેરીમાં મેકવામાં આવેલી છે. હે કાંઈ ઘટે નહીં એવું છે. નજારો કાંઈક અલગ જ લાગે. બે બધા હામા હામી જોવો તો અહીંયા ભોળાનાથની મૂર્તિ અને અહીંયા છે તે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ, બે હામા હામી મેકવામાં આવેલી છે. અને અમે એમાં આજે શનિવાર છે એટલે હવે પબ્લિક ધીમે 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 ધીમે, સાંજનો સમય છે એટલે બધા આવતા રહે છે દર્શન કરવા માટે. તો અહીંયા આપણે મિત્રો સાળંગપુર જવાનું છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો જરૂરથી એક જય હનુમાન દાદા શનિવાર છે એટલે લખી જ નાખજો કોમેન્ટમાં. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ અંદર. બે બાજુ મોટા મોટા હાથી છે, વચ્ચે મંદિર છે. જોવો તમે કેમ હાથી કેવા જોરદાર છે સાહેબ. હે કઈ નજર આમ કઈ ઘટે? અને સરસ મજાનો આમ કુદરતી દ્રશ્ય. અત્યારે ચોમાસાનું વાતાવરણ એટલે કાંઈ ઘટે જ નહીં એમાં. તો હાથી મોટા મોટા જબર છે. અમારે સાહેબ પહોંચી ગયા છે હાથી પાસે ફોટો પાડવા માટે. જો આ તો આ ઓલા હાથી કાંઈ ન એવા જબરો છે હાથી આ. હે તો કહું જબરો હાથી છે મોટા. જુઓ તમે અહીંયા સરસ મજાનો મોટો હાથી છે બે બાજુ અલગ અલગ.
આપણે મિત્રો મંદિરના પટાંગણ એટલે કે મંદિરના અંદર આવી ગયા છીએ અને જો સામે બતાવે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. આપણે પણ એમના દર્શન કરવા જવાના છે.
બસ હવે તો ન પડો જા.
હા હા, એ તો ગાડા તો બધી બાજુ હશે જ અહીંયા. હા, અને જો સરસ મજાનું આ કાંઈક ઉમંગ, કેમ તને મજા આવી ગઈ? આ અણધાર્યું બધું થઈ ગયું કા મોરલા. હા, આમ જો અહીંયા જો ગીલા, અહીંયા સસલા ને મોરલા ને હરણિયા ને કબૂતર ને અહીંયા ફરતું ફરતું બધું પ્રાણીઓ મેકેલા છે. અલા આ ઘો છે હે જેનું, આ જેનું આ શું છે?
મગર
ઘો નથી, મગર છે.
એ ઉભી રહી જા.
હા હા, સસલું છે. શું છે ઉમંગ? આ અડધો નહીં, અડધો ની મારશે.
અહીંયા જો ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, તારો ફોટો આવે છે.
જો સસલું છે, મગર છે, બગલા છે, હરણિયું છે.
બસ બસ, હાલો ઉભો રહ્યો.
ઉમંગ શું છે? આપણે મિત્રો જો આવી ગયા છે અંદર સ્વામિનારાયણ ભગવાનના મંદિરના દર્શન કરવા માટે. માથે પગથિયા ચડી રહ્યા છે ધીમે ધીમે. હવે મિત્રો આપણે મંદિરમાં જઈએ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા માટે. તો મિત્રો આ જો એનો પ્રવેશ દ્વાર છે. તો અહીંયા બધા સ્વામિનારાયણ ભગવાનને બધા બિરાજમાન છે. મંદિર સરસ મજાનું મંદિર છે. અને અહીંયા જો આ તે સરસ મજાની સ્વામિનારાયણ ભગવાનની, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી લો અને સ્વામિનારાયણ ભગવાન જય સ્વામિનારાયણ લખી નાખજો કોમેન્ટમાં મિત્રો. તો સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. અને જો અહીંયા પણ સ્વામિનારાયણ ભગવાનના જે સેવકો છે તે કથાનું રસપાન કરી રહ્યા છે અને આખો મંદિરનો નજારો છે. તો ચાલો મિત્રો, આવો તમે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા હોય તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરી નાખજો. અને અહીંયા જો વાર્તા શરૂ છે. હા, જને જો જળા જોઈ રહ્યો, જોઈ રહ્યો પાંદડા પર બેઠો નિરાયતે. જો પાણીમાં જળહાપ જોઈ રહ્યો. હા, જળહાપ જોઈ રહ્યો.
ક્યાં છે?
હા, જોઈને રહ્યો.
જોજે આયા ઓલા પાંદડા.
અહીંયા જો બતાવી તમને, બતાવી દે આગળ. આ જો ઝૂમ કર્યો, આ જળહાપ છે, બતાવી ગયો ને જળહાપ છે. ને આ બધા કમળ છે હો.
હા, કમળ છે, બહુ કમળ હોય અહીંયા તો.
કમળ.
અત્યારે ઓલું વરસાદ આવ્યો ને.
ઈ જ મેં નરેશભાઈ એમ જ કીધું.
વડલા ડાળે બાંધી દીધા પણ ભગવાન હિસકે જો બેહાડી દીધા. બધા હિસકાવે છે ઝૂલે. જો હા, ઉમંગ ઉમંગ જો મારો પોપટ. એ સાસમાં આંગળી આવી જાય તો કપાઈ જાવ પછી. ઉમંગ હે ખોટો પોપટ છે, નકલી હાસો છે પોપટ. બાળકો આવી ગયા ઘનશ્યામ બાલ વાટિકામાં જો હિસકા ખાવા માટે. હે હા, ધીમે ધીમે ખાઈ જવા ને લઈ આવશે નહીં હેઠા આઈને પણ પડકે. જો હું જો પડી. હા, તારું કામ નહીં. એ ગઈ તુલસી, જો તુલસી પડી, ગોઠણ તોડ નાખશે. આવી હાલ, હું એક ટ્રાય મારી દલ તો. હા, અમારું ઉજે જો સીડ્યો જો, એને આવડતું લાગે થોડું. એ ગયો. હા, રોલ છે ભાઈ.
ગામના રોલ કરીએ યાર.
ગામના રોલ કરીએ, આપણા રોલ કરી નાખે. કેમ થાય હવે જોઈ. અમારું આપણે હા, પડી ગયો સાહેબ. હા, હાલો, લાવો એનો. હા, લાવો.
એક પકડી ન જવાય તો
એ આ કરે, એટલે આ કરે, આ કરે. એ ગયો, એ ગયો હેઠો. આ ગયો, એ ગયો. તોડી નાખજે તો. હાલો, હાલો, સાહેબ ના વારો આવી ગયો છે હવે. જોઈ લો સાહેબ. મેં કઈ ગયો હેઠા.
આ વીડિયો ઉતારતી હતી ઘડી કે નોયરા.
જો ભાઈ, ગયો બધા.
આગળ
અરે, એ રાજા કોણ વાગી જાય.
આગળ જ નરેશ.
જો આમ જો તાર પપ્પા જો. જોયું? જો. અમારું ઉમંગ તો ભાઈ જાય જમ્પિંગ. એ ભાઈ, આ ઘોડો જો.
બેહવાન છે આમાં.
એ ઉમંગે ઘોડો ખટક ખટક કરવા મળ્યો હો ભાઈ. અને અહીંયા જો છે ને, લે લે લે. હા, હાલે લે.